અમદાવાદના વિદ્યાર્થીની હત્યાના રાજ્યભરમાં પડઘા. ડીસામાં હિન્દુ સમાજ દ્વારા હત્યાના વિરોધમાં આવેદનપત્ર અપાયું. તાજેતરમાં અમદાવાદના મણિનગરમાં આવેલી સેવન્થ ડે સ્કૂલમાં ધોરણ દસના વિદ્યાર્થી નયન સંતાણીની ઘાતકી હત્યાના બનાવથી સમગ્ર ગુજરાતમાં આક્રોશ ફેલાયો છે. આ ઘટનાના પડઘા રાજ્યભરમાં પડ્યા છે અને અનેક શહેરોમાં હિન્દુ સંગઠનો તેમજ સિંધી સમાજ દ્વારા આરોપીઓને તાત્કાલિક પકડીને સખત સજા આપવાની માંગ સાથે વિરોધ પ્રદર્શનો અને આવેદનપત્રો આપવામાં આવી રહ્યા છે. આ ઘટનાના વિરોધમાં ડીસા શહેરમાં પણ હિન્દુ અને સિંધી સમાજ દ્વારા એક મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલી બાદ નાયબ કલેક્ટરને એક આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્યત્વે ત્રણ માંગણીઓ પર ભાર મૂકવામાં આવ્યો હતો. સિંધી સમાજના યુવાન નયન સંતાણીની હત્યા કરનારા તમામ આરોપીઓને તાત્કાલિક ઝડપી પાડી તેમના વિરુદ્ધ કડકમાં કડક કાનૂની કાર્યવાહી કરવામાં આવે. ગુજરાત રાજ્યની તમામ શાળાઓમાં વિદ્યાર્થીઓની સલામતી સુનિશ્ચિત કરવા માટે તાત્કાલિક અને કડક પગલાં ભરવામાં આવે, જેથી ભવિષ્યમાં આવી કોઈ દુર્ઘટના ન બને અને ઘટના સમયે યુવાનને સમયસર સારવાર ન આપવા અને બેદરકારી દાખવવા બદલ સેવન્થ ડે સ્કૂલ મેનેજમેન્ટ સામે કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. આવેદનપત્રમાં સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું હતું કે આ ઘટના સમગ્ર સિંધી સમાજ માટે આઘાતજનક છે અને તેઓ આ ઘાતકી હુમલાની સખત શબ્દોમાં નિંદા કરે છે. ત્યારે નોંધનીય છે કે ડીસામાં આયોજિત આ મૌન રેલી અને આવેદનપત્ર સુપ્રત કરવાના કાર્યક્રમમાં ભાજપ કે કોંગ્રેસના એક પણ સ્થાનિક કે મોટા નેતા હાજર રહ્યા ન હતા. હિન્દુ સમાજની નારાજગી એ વાત પરથી સ્પષ્ટ થઈ છે કે જે પક્ષો માત્ર હિન્દુ વોટ બેંકની રાજનીતિ કરે છે, તેઓ આવા સંવેદનશીલ મુદ્દા પર હિન્દુ સમાજની પડખે ઊભા રહેવામાં નિષ્ફળ ગયા છે. રાજકીય નેતાઓની આ સૂચક ગેરહાજરીએ લોકોમાં ભારે નિરાશા અને રોષ ફેલાવ્યો છે. આ સમગ્ર રાજ્યમાં આ ઘટનાને લઈને ન્યાયની માંગ ઉઠી રહી છે, ત્યારે સરકાર અને પોલીસ દ્વારા આ મામલે કયા પગલાં ભરવામાં આવે છે તે જોવું મહત્વનું રહેશે.
કે અમદાવાદ મણિનગરમાં સેવન્થ ડે હાઈસ્કૂલમાં જે માસૂમ વિદ્યાર્થીની નિર્મમ હત્યા થઈ, તેને આજે ડીસા શહેરનો સમસ્ત હિન્દુ સમાજ સખત શબ્દોમાં વખોડી કાઢે છે. આ રીતે વિધર્મી દ્વારા એક નાના વિદ્યાર્થીની હત્યા કરવામાં આવી છે, તે ખરેખર ખૂબ જ નિંદનીય નિંદનીય છે. આજે ડીસા નાયબ કલેક્ટરશ્રીમાં સમગ્ર હિન્દુ સમાજના ભાઈઓ આવેદનપત્ર આપવા આવ્યા છીએ. અમારી લાગણી અને માંગણી છે નાયબ કલેક્ટરશ્રી પાસે કે આપ શ્રી અમારી રજૂઆત ગુજરાત સરકારમાં પહોંચાડો, ગુનેગારોને કડકમાં કડક સજા થાય તેવી અમારી માંગણી છે. હું તો કહું છું, આવા વિદ્યાર્થીને ફાંસીથી ઓછી સજા થવી જોઈએ નહીં, કારણ કે સ્કૂલના બાળકોમાં જો આ સંસ્કાર હશે તો બાળકો જ આપણા આપણું ભવિષ્ય છે. અને સ્કૂલમાં જો આ શાળાના સંચાલકો, શિક્ષકો કે આચાર્ય પ્રત્યક્ષ અથવા પરોક્ષ રીતે જો સંકળાયેલા હોય અને દોષિત જાહેર થાય તો એ દોષિતોને પણ કડકમાં કડક સજા થવી જોઈએ.